દાહોદ તાલુકાના મોટી ખરજ ગામેથી દાહોદ એલ.સી.બી. પોલીસે એક પીકઅપ ફોર વ્હીલર ગાડીમાંથી વિદેશી દારૂ કિંમત રૂપિયા ચાર લાખ અઠ્ઠાણું હજાર સાતસો વીસના મુદ્દામાલ સાથે ગાડીના ચાલકની અટકાયત કરી પોલીસે કુલ રૂપિયા નવ લાખ અઠ્ઠાણું હજાર સાતસો વીસનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર, દાહોદ જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને અટકાવવા, જુગારની પ્રવૃત્તિઓને અટકાવવા, જુગારની પ્રવૃત્તિઓને અટકાવવા, નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા તેમજ અસામાજિક તત્વોને ઝડપી પાડવા માટે દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાની તમામ પોલીસ હાલ કામગીરી કરી રહી છે. ત્યારે દાહોદ એલ.સી.બી. પોલીસને મળેલ બાતમીના આધારે ગતરોજ દાહોદ તાલુકાના મોટી ખરજ ગામે નાકાબંધી કરી આવતા જતા તમામ નાના મોટા વાહનોની તલાશી હાથ ધરતા તે સમયે ત્યાંથી બાતમીમાં દર્શાવેલ એક પીકઅપ ફોર વ્હીલર ગાડી પસાર થતા પોલીસ શાબ્દી બની હતી અને ગાડી નજીક આવતાની સાથે તેને ચારે બાજુથી ઘેરી લઈ કાઢીને ચાલક રાજાભાઈ ગલચંદભાઈ બારિયા ની પૂછપરછ કરતા પોલીસને સંતોષકારક જવાબ મળ્યો ન હતો, જેથી પોલીસે તેને કબજાની પીકઅપ ફોર વ્હીલર ગાડીને તલાશી લેતા તેમાંથી પોલીસને વિદેશી દારૂની કુલ બોટલ નંગ ત્રણ હજાર પાંચસો છોતેર, જેની કુલ કિંમત રૂપિયા ચાર લાખ અઠ્ઠાણું હજાર સાતસો વીસના પ્રોહિબિશન જથ્થા સાથે ગાડીની કિંમત મળી કુલ રૂપિયા નવ લાખ અઠ્ઠાણું હજાર સાતસો વીસનો મુદ્દામાલ પોલીસે કબજે કરી. આ સંબંધે દાહોદ એલ.સી.બી. પોલીસે દાહોદ તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.